ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 ના પ્રકરણ નંબર 2 ના સ્વાધ્યાય નંબર 2.2 ના દાખલા નંબર બીજા વિશે વાત કરીશું. રેડી? એની અંદર તમને આ શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર આપ્યો, જેના ઉપર તમારે બહુપદી શોધવાની છે. ઓકે, બધાએ બોર્ડ ઉપર ધ્યાન રાખજો. હવે માની લ્યો આ રીતે દાખલો આપ્યો, તો શરૂઆત ક્યાંથી કરવાની? તો આની અંદર જુઓ, સૌથી પહેલા તમને શૂન્યનો સરવાળો આપ્યો છે. તો શૂન્યનો સરવાળો આપણે લખીએ કે શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના છેદમાં એ બરાબર. શૂન્યનો સરવાળો કેટલો આપ્યો? 1 ના છેદમાં 4. રેડી? એનો મતલબ આ રીતે જ્યારે આપ્યો ત્યારે યાદ રાખવાનું કે માઇનસ બી ના છેદમાં એ બરાબર 1 ના છેદમાં 4 આપ્યા છે, એટલે બી બરાબર માઇનસ બી બરાબર 1. હવે આ નિશાની સામે લાગુ પડે એટલે શું આવે? માઇનસ 1. બોર્ડ ઉપર ધ્યાન. હવે માની લો કે એ બરાબર કેટલા આપ્યા છે? તો નીચે તમને આપ્યા છે એ બરાબર 4. હવે આ બે કિંમત તમને મળી. ક્લિયર? ફરીથી એકવાર રિપીટ કરું, જોઈ લ્યો. શૂન્યના સરવાળા ઉપરથી આ એનું સૂત્ર છે, alpha plus beta minus b ના છેદમાં એ બરાબર એક ચતુર્થાંશ. એક ચતુર્થાંશ રકમમાં આપેલા હતા, જે મેં અહીંથી લખ્યા છે, એટલે આની બરાબર એક ચતુર્થાંશ લીધા. હવે માઇનસ બી બરાબર 1, એનો મતલબ માઇનસ નિશાની સામે લાગુ પડી જાય, એટલે બી બરાબર માઇનસ એ બરાબર કેટલા થઈ જશે? 4. આટલું જ ખાલી કરવાનું. હવે શૂન્યનો ગુણાકાર અહીં મૂકી દેવાનો, અહીં લખવાનું શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા ગુણ્યા બીટા બરાબર સી ના છેદમાં એ. હવે સી એટલે તમને ખબર જ છે, પેલા આલ્ફા ગુણ્યા બીટા બરાબર કેટલા આપ્યા હતા? માઇનસ 1. નીચે કઈ નો એક ગણે, તો એનો મતલબ સી ના છેદમાં એ બરાબર માઇનસ 1 ના છેદમાં એ. હવે એ તમને ઉપર મળી ગયા હતા, કેટલા મળ્યા હતા? 4. તો એ મૂકી દો 4. સમજાણું? એની જગ્યાએ કેટલા મૂક્યા મેં? 4. માઇનસ 1 ના છેદમાં 1. હવે સામે જાય એટલે સી બરાબર માઇનસ 1 ગુણ્યા 4, એટલે જવાબ શું આવે? માઇનસ 4. સમજાણું? એબીસી પેલા આ રીતે ગોતવા. હવે આપણી આ બહુપદી યાદ રાખવાની, ax નો વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0. ક્લિયર? હવે આની જગ્યાએ a મૂકી દેવાનું. એ કેટલા હતા? તો 4. અહીં લખવાનું 4x નો વર્ગ વત્તા b કેવા હતા? તો માઇનસ 1, તો અહીં નિશાની ફેરવી નાખવાની, માઇનસ 1x, અને c કેવા હતા? તો માઇનસ 4, તો અહીં મૂકી દેવાના માઇનસ 4. આ તમારી બહુપદી મળી. રેડી? આ રીતે દાખલો ગણવાનો. આટલો ગણશો એટલે તમને 2 માર્ક મળશે. ઓકે, ચલો હવે આવી જ રીતે દાખલા નંબર બીજો, કે બીજામાં આ જ રીતે કરવાની છે. મેથડ તો આ જ રહેશે. ઓકે, આપણે ખાલી આ રકમ જ ભૂસી નાખી, કેમ કે સૂત્ર બે માં સેમ જ આવશે.
ચલો, હવે એના પછીનો દાખલો છે, એમાં શું કીધું? તો શૂન્યનો સરવાળો તમને વર્ગમૂળમાં 2, ઓકે, અને શૂન્યનો ગુણાકાર 1/3 આપ્યો. તો અહીંયા 1/3 છે અને અહીંયા તમને વર્ગમૂળ 2 આપ્યા, નીચે કઈનો શું ગણાય? 1. હવે ધ્યાન રાખો, ગમે ત્યારે એક સંખ્યા આપી તો અહીંથી એક હોય, સમજાણો? તો કરવાનું શું? તો અહીંયા તમને માઇનસ બી ના છેદમાં એ બરાબર વર્ગમૂળ 2 ના છેદમાં 1 આપ્યા. પેલા આ ગોતી લ્યો, સી ના છેદમાં એ બરાબર 1/3, તો સી બરાબર કેટલા મળી ગયા? 1. અને એ બરાબર કેટલા મળી ગયા? 3. હવે આની કિંમત અહીંયા મૂકો પાછું. ઓકે, તો માઇનસ બી ના છેદમાં 3 બરાબર વર્ગમૂળ 2 ના છેદમાં 1, 3 સામે જાય એટલે શું આવે? 3 વર્ગમૂળમાં 2. 3 સાથે વર્ગમૂળ 2 નો ગુણાકાર ન થાય એટલે આને આ રીતે મૂકવું પડે. હવે આપણે માઇનસ બી ને આપણે પ્લસ બી છે, આ નિશાની ક્યાં લાગુ પડે? સામે. તો બી બરાબર માઇનસ 3 વર્ગમૂળમાં 2, આ યાદ રાખજો. હવે આપણે બહુપદી યાદ રાખવાની, આ જ આવશે બહુપદી બધાયમાં. bx વત્તા c બરાબર 0. હવે એ કેટલા હતા જોવો તો એ બરાબર 3 હતા, અહીંયા મૂકી દો 3x નો વર્ગ. બી કેટલા હતા? તો માઇનસ 3 વર્ગમૂળમાં 2x, અને સી કેટલા હતા? તો 1 બરાબર 0. આ જવાબ આવી ગયો. ક્લિયર? આ જ પોઝિશન દાખલા નંબર ત્રીજામાં કરવાની. ચલો, આપણે આ વધારાનું જ પૂછશું ખાલી. ઓકે, બહુપદી એમને જ રાખજો. ચલો, હવે એના પછીનો જો દાખલો રહ્યો એમાં શું આપ્યું જોઈએ? એમાં તમને 0 આપ્યા, શૂન્યનો સરવાળો 0 આપ્યો, 0 નીચે કઈ નો એક તો ગણાય. પછી શું આપ્યા? વર્ગમૂળ 5 આપ્યા, તો વર્ગમૂળ 5 છે એની નીચે કઈ નો તો 1 ગણાય, યાદ રાખો. હવે આના ઉપરથી ગોત્યો કે માઇનસ બી ના છેદમાં એ બરાબર 1 ના છેદમાં 0 ના છેદમાં 1 આવ્યા. એનો મતલબ માઇનસ બી બરાબર તો 0 જ છે, 0 ની કોઈ નિશાની હોતી નથી એટલે 0 જ લખી શકો, નિશાની કાઢ નાખો. 0 ન તો માઇનસ હોય ન તો પ્લસ, બે ની વચ્ચેની સંખ્યા છે. એ બરાબર કેટલા મળી ગયા? 1. સમજાવ? આ મૂકી દો. હવે સી ના છેદમાં એ બરાબર વર્ગમૂળ 5 ના છેદમાં 1, એ મૂકી દો 1 બરાબર વર્ગમૂળ 5 ના છેદમાં 1 આવશે અને અમે લઈ જાઓ સી બરાબર શું આવશે? વર્ગમૂળ 5 આવી ગયા સી બરાબર. હવે આની કિંમત ઓલા મૂકી દેવાની. ચલો, એ એટલે કેટલા હતા? તો એક્સ નો વર્ગ એટલે કે 1 લખો તોય ચાલે. અને બી એટલે કેટલા હતા? તો 0x. અને સી એટલે કેટલા હતા? તો વર્ગમૂળ 5 બરાબર 0. ચલો, આમાં કઈ ડાઉટ છે કોઈ પણ વિદ્યાર્થીને? Okay, ready. હવે આ રીતે તમારે દાખલો કરવો. ઓકે, ચલો હવે દાખલા નંબર ચોથો જોઈએ. ઓકે, ચલો.
ચોથા દાખલામાં શું કીધું? તો એમાં બે માં એક એક આપ્યું, તો મૂકી દો. અહીંયા એક, નીચે એક આવશે, અહીંયા એક, નીચે એક આવશે. આમથી મળી જાય. જો, બી ના છેદમાં એ બરાબર એક ના છેદમાં એ બરાબર કેટલા આવ્યા? એક. પેલા બી લખી નાખો. માઇનસ બી બરાબર એક એટલે બી બરાબર માઇનસ એક આવી ગયું. અને એ બરાબર તો આપ્યા જ તા એક, મૂકી દીધા એક. હવે ઈ જ પોઝિશન અહીંયા આવે, સી ના છેદમાં એ બરાબર એક ના છેદમાં એક, એ મૂકી દો એક બરાબર એક. હવે એક ને ઉપર લઈ જાઓ, જો કાંઈ ફેર પડે નહીં. એક ગુણ્યા એક ભાગ્યા એક કરો, જવાબ એક જ આવે. સમજાણું? હવે મૂકી દેવાના. તો એ એટલે કેટલા હતા? એક એક્સ નો વર્ગ, બી એટલે માઇનસ એક એક્સ અને સી એટલે એક બરાબર 0. હવે એક એક ના લખો તોય ચાલે. હવે શું આવે? એક્સ નો વર્ગ ઓછા એક્સ વત્તા એક, આવો જવાબ એ આવી શકે. સમજાણું? બે માંથી ગમે એક જવાબ સાચો પડે. ચલો, અહીંયા દાખલા નંબર ચોથો પૂરો. ઓકે, ચલો, હવે એના પછીનો આવશે દાખલા નંબર 5. જો, પાંચમામાં માઇનસ એક ચતુર્થાંશ આપ્યા છે અહીંયા, અને અહીંયા આપેલા છે એક ચતુર્થાંશ પ્લસ. તો કરવાનું શું? તો માઇનસ બી ના છેદમાં એ બરાબર માઇનસ એક ચતુર્થાંશ. રેડી? હવે માઇનસ બી બરાબર માઇનસ એક એટલે બી બરાબર એક થઈ જાય. બે કોરથી માઇનસ માઇનસ નીકળી જાય. ઓકે, અને એ બરાબર કેટલા મળી ગયા? 4. હવે આ બે ની કિંમત છે, તો અહીંયા તમે જોઈ શકો સી ના છેદમાં એ બરાબર એક ના છેદમાં 4 આવ્યા. હવે એ મૂકી દો, કેટલા હતા? 4. હવે 4 ને ઉપર લઈ જાઓ, સી બરાબર શું આવે? 4 ભાગ્યા 4, જવાબ શું આવે? 1. 4 એકા 4. હવે કિંમત મૂકી દો. ચલો, એ એટલે કેટલા હતા? 4 એક્સ નો વર્ગ, બી એટલે કેટલા હતા? 1 એક્સ અને સી એટલે કેટલા હતા? ખાલી 1 બરાબર 0. આ જવાબ આવી ગયો. આ વીસી દાખલા છે 3. હવે છેલ્લો દાખલો, ચલો છઠ્ઠો દાખલો. ચલો, છઠ્ઠા દાખલામાં શું કીધું છે? તો 4 આપ્યા, સરવાળો 4 છે, નીચે કઈનો તે જ ગણાય, અને ગુણાકાર 1 છે, નીચે કઈનો તે જ ગણાય. રેડી? હવે એનો મતલબ માઇનસ બી ના છેદમાં એ બરાબર 4 ના છેદમાં 1, તો માઇનસ બી બરાબર 4 એટલે બી બરાબર માઇનસ 4. આ નિશાની સામે લાગુ પડે અને એ બરાબર કેટલા આવશે? 1. હવે મૂકી દો, સી ના છેદમાં એ બરાબર 1 ના છેદમાં 4. હવે એ મૂકો એટલે 1 આવશે, બરાબર 1 ના છેદમાં 4, અને ઉપર લઈ જાવ એટલે શું આવશે? રેડી છે.
હવે અહીંયા છે ને આપણે એક કામ કરવું પડશે, પેલા એ ગોતવો પડશે, પછી આ ગોતવો પડશે, નકર તમારો આન્સર નહીં આવે. ઓકે, કઈ વાંધો નહીં, આપણે પેલા એ ગોતી લે અને એમને જ રહેવાનું. ઓકે, તો સી ના છેદમાં એ બરાબર 1 ના છેદમાં શું હતું? 1. તો એનો મતલબ સી ના છેદમાં એ એટલે કે સી બરાબર આમ થાય મળી જાય, સી બરાબર 1 અને એ બરાબર કેટલા આવે? 1. હવે આ 1 ને અહીંયા મૂકવાનું. ચલો, માઇનસ બી ના છેદમાં 1 બરાબર 4 ના છેદમાં 1 આવ્યા. હવે 1 ને ઉપર લઈ લો એટલે માઇનસ બી બરાબર 4 એટલે બી બરાબર માઇનસ 4. હવે આની કિંમત સામે મૂકી દેવાની. એ એટલે કેટલા હતા? તો 1 એક્સ નો વર્ગ વત્તા બી એટલે તો માઇનસ 4 અને સી એટલે શું હતા? તો 1 હતા, બરાબર 0. આ જવાબ. ઓકે, આ રીતે તમે જેટલું શોર્ટમાં ગણશો દાખલો ખોટો નહીં પડે, પૂરેપૂરા માર્ક મળશે. રેડી? તો આયા તમારા દાખલા નંબર બીજાના 1 થી 6 6 દાખલા પૂરા થાય છે અને આ મોસ્ટ આઈએમપી દાખલાઓ છે જે તમારે આગળ ગણી નાખવાના. ન સમજાય તો મને કોમેન્ટ્સમાં જણાવવાનું. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.